નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે ગુજરાતના પળે પળના અને તાજા મોટા સમાચાર જાણવા માટે વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે પાક વીમા લઈને કૃષિમંત્રીની બેઠક. ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજ્યમાં સરકારના પાક વીમા રિપોર્ટની નકામા બાદ કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે અધિકારીઓ સાથે આજે પાક વીમાને લઈને બેઠક યોજી હતી. આ બેઠકમાં પાક વીમા અંગે ચાલી રહેલી કામગીરી પર સમીક્ષા કરવામાં આવી રહી છે. તેમજ હાઈકોર્ટ દ્વારા રિપોર્ટ સંસદે કરેલા ડાયરેક્શનની સમીક્ષા કરવામાં આવી છે. આવતીકાલે દિલ્હીમાં કેન્દ્રીય કૃષિમંત્રી સાથે પણ બેઠક યોજવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સાથે બેઠકમાં પડતર મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવશે. પાક વીમામાં બાબતે 2 સપ્તાહમાં વધુ વિગતો આપવા હાઈકોર્ટને આદેશ. ઉલ્લેખનીય છે કે ગતરોજ હાઈકોર્ટે રાજ્ય સરકારને પાક વીમાના રિપોર્ટને નકારી લીધા હતા. સરકારે રજૂઆત સાંભળ્યા વિના જ સર્વે બનાવ્યો હોવાનું હાઈકોર્ટે અવલોકન છે. નવેમ્બરથી સોગંદનામું કરવામાં અને 2 સપ્તાહમાં વધુ વિગતો આપવા હાઈકોર્ટ દ્વારા સરકારને આદેશ આપવામાં આવ્યો હતો. આગળ વધુ વાત કરીએ કે પાક વીમાને હાઈકોર્ટની એક્શન. હાઈકોર્ટ નિર્ણય પર કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાને જણાવ્યું હતું કે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું પણ પાક વીમો મળ્યો જ નથી. સરકાર સામે આંકડાઓને રજૂ કર્યા પણ સરકારે ખેડૂતોને પાક વીમો ન આપ્યો. અંતે ગુજરાત હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો છે. સરકારે ગાઈડલાઈનની ઉપરવટ જઈને ટેકનિકલ કમિટી બનાવી છે. આ ટેકનિકલ કમિટીએ વીમા કંપનીઓને બચાવવા પાક વીમાને ઓફડાઓને બદલાવ્યા છે. સરકારે પોતે જ સ્વીકાર્યું છે. મહત્વની વધુ વાત કરીએ કે આયુષ્માન યોજનાને લઈને મોટી જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સમાચાર આપ્યા છે, જેમાં 70 વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોની સારવાર માટે મફત કરવામાં આવશે. મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 70 વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોને ઉલ્લેખ કર્યો હતો કે ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુએ માય ભારતનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ ભવિષ્યમાં 1.5 કરોડથી વધુ યુવાનો રજીસ્ટ્રેશન કરાયું છે. વધુ મહત્વની વાત કરીએ કે ખેડૂત દેવા માફી અંગે માગણી. ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોને લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ કે દેશમાં 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે.
જેમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોમાંથી છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોને 1.47 લાખ કરોડની પણ વધારે લોન લીધી છે. ખેડૂતોને લોન આપવાને ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા છે. આગળ વાત કરીએ કે આમાં 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે સરકાર 20 ને 25 ઉદ્યોગપતિને 8 લાખ કરોડ રૂપિયા દેવું આપે છે, તો ભાજપ સરકાર માફ કર્યા છે, તે ખેડૂતોને કેમ નહીં? દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણી કરવામાં આવી હોય છે. જ્યારે મિત્રો, તેલંગાણાની ભાજપ સરકારને ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યા છે, તો ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતના દેવા માફ કરવા જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના હિતના ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠક બાદ હવે ખેડૂતોના હિતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે મોટો નિર્ણય કર્યો છે. વિગતે મુજબ રાજ્યમાં શાંત ખેંચાતા સરકાર એક્શનમાં આવી છે. સિંચાઈ તેમજ પીવાના પાણી મુદ્દે કેબિનેટમાં ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત વિસ્તારોમાં પીવાના પાણીને પ્રાધાન્ય છે આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીવાના પાણી માટે સ્થાનિક પાણીના સ્ત્રોત ભરવાનો નિર્ણય લેવાનો છે. જેમાં સૌરાષ્ટ્ર સૌથી યોજનામાંથી પીવા ઉપરાંત સિંચાઈ માટે પાણી અપાશે. આ સાથે ઉત્તર ગુજરાતને સુજલામ સુફલામ યોજનાની સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આગળ વાત કરીએ કે મોદી ગેરંટી, વાહનો ફ્રીમાં ચાલશે. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ ગઈકાલે સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફરી 300 યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું હતું કે પછી જો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારી પેટ્રોલ કે ડીઝલ ખર્ચ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે. આવનારા સમયમાં પીએમ ઇલેક્ટ્રિક વાહનોને લઈને સૂર્ય ઉર્જા ભરવાનો ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવનારી તેમને રેશનિંગ અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000 ઓછી આવક ધરાવતો હોય અને તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે.
ગ્રામ્ય વિસ્તારોમાં માસિક 15,000 વધુ આવક ધરાવતો હોય અને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાતમાં પુરવઠા વિભાગે ઠરાવ જારી કર્યો છે. અત્યાર સુધી આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે વધારીને 15,000 કરવામાં આવી છે. મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડના નવા નિયમો જાણો. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારકોને તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર કાર્ડ ડેટાનું નામ બદલી શકશે. જે કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક વાર જ જન્મ તારીખ અપડેટ કરાવી છે, તો આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પ્રકારની મર્યાદા નથી. કોઈપણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તેના માટે કોઈ મર્યાદા નથી. આગળ મહત્વની વાત કરીએ કે પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. ઘર બનાવવા ગુજરાત સરકારે આપશે તેમને 1,32,000 રૂપિયા અથવા 1,20,000ની સહાય. આ બંને યોજનામાંથી તમે કઈ યોજના લાગુ પડે છે તેના વિશે વાત કરવાના છીએ. તો એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2023, જેમાં તમે 1,20,000 રૂપિયાની સહાય આપતા હતા, જેમાં તમે પહેલો હપ્તો 60,000નો, બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000નો આપવામાં આવતો હતો. જેમાં અત્યારે ઓનલાઈન અથવા ઓફલાઈન ફોર્મ સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમારી કરેલી અરજી પાસ થઈ જશે અને એકાઉન્ટમાં નંબર આપ્યો હોય તે હપ્તા મળવાનું શરૂ થઈ જશે. આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતો માટે 15 લાખ રૂપિયાની સહાય. આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર તેના ખેડૂતોને પીએમ કિસાનની એફપીઓ યોજના શરૂ કરી રહી છે. આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદન સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવામાં આવશે, આથી આ સહાય આપવામાં આવશે. આ યોજનાને લાભ લેવા માટે 11 ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. આગળ વાત કરીએ કે ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ શા માટે ઘણા પગલાં લીધા છે. આ કેન્દ્ર માટે ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજનાની નામની યોજના શરૂ કરી છે. લગભગ 80% ખેડૂતોના નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક એ છે કે આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી રહી છે. આ યોજનાના નાના અને સીમાંત ખેડૂતોને, મહિલા ખેડૂતોને, અનુસૂચિત જનજાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવી રહી છે.
આગળ મહત્વની વાત કરીએ કે 300 યુનિટ મફત વીજળી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને બજેટ દરમિયાન કહ્યું હતું કે સરકાર વીજળી સમસ્યા ખતમ કરશે. દેશને વીજળી વિના ઊભો કરવામાં પ્રતિબંધ છે. દેશના કરોડોમાં કરોડ રૂપિયાનો રૂફ ટોપ સોલર સેટઅપ લગાવવામાં આવશે અને બજેટ 2024માં જાહેર કરવામાં આવી હતી કે ઘરમાં 300 યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમણે કહ્યું હતું કે દરેક પરિવારના દર વર્ષે 15થી 18 હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીઓને વેચી શકશે. આગળ મહત્વની વાત કરીએ ખેડૂતોને 25,000ની સહાય. ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોની આવક વધારવા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાર કટર યોજનાની અમલ મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ચાફ કટર મશીન ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે, જેનાથી તમે પાકને કાપણી કરવા મદદરૂપ નીવડે છે. ચાફ કટર એવું મશીન છે કે જેનો ઉપયોગ ઘાસ, કઠોળનો છોડ, મકાઈ, ડોડા વગેરે નાના ટુકડાઓને કાપવા માટે થાય છે. આ ટુકડાઓને પશુઓને ખવડાવવાથી સરળતાથી ખચે છે અને સ્વાસ્થ્ય માટે સુધારો થાય છે. ચાફ કટર યોજના દ્વારા ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવી રહી છે. આગળ મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટના યાર્ડ માર્કેટ યાર્ડમાં મગફળીની 3000 ક્વિન્ટલની વધુ આવક થઈ છે. જાડી મગફળીની 1700 ક્વિન્ટલ આવક થઈ છે અને જાડી મગફળીના ખેડૂતોને 1000થી 1220 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીની 1400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણનો 1020થી 1240 રૂપિયાનો સુધીનો ભાવ જોવા મળ્યો હતો. માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાંની આવક થઈ હતી. આ યાર્ડમાં આજે લાલ સૂકા મરચાંની 320 ક્વિન્ટલ આવક થઈ હતી. મરચાંનો ભાવ ખેડૂતોને 1350થી 3400 રૂપિયાનો સુધી ભાવ મળ્યો હતો. આગળ મહત્વની વાત કરીએ કે સોનું અને ચાંદી ફરી ચમક્યા. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 810 રૂપિયા મોંઘું થઈ છે અને 73,250 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. 22 કેરેટનું સોનું 67,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ભાવે વેચાઈ રહ્યું છે. તો ચાંદી 1500 રૂપિયા મોંઘી થઈ છે, તે 94,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. ગઈકાલે પણ સોના ચાંદીના ભાવમાં વધારો થયો હતો. આગળ મહત્વની વાત કરીએ કે તેલંગાણાના ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ. તેલંગાણાના સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે.
સરકારનું માનવું એ છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોને ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલા તમાકુ અને નિકોટિન હોય તે શરીર માટે ખૂબ જ ખતરનાક છે. આગળ વાત કરીએ કે ફરી વરસાદની આગાહી. આજે પણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આજે સુરત, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી છે, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી છે. તાપી અને ડાંગમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 4 દિવસ માછીમારોને દરિયા ન ખેડવા સૂચના અપાઈ છે. ત્યારે વાત કરીએ કે શુક્રવારે ગુજરાતના 121 તાલુકાના સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેમાં સુરતના ઉમરવાડા અને નવસારીમાં વાસદમાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. 43 તાલુકામાં 1 ઇંચ વરસાદ વધુ વરસ્યો છે. આગળ મહત્વની વાત કરીએ કે ખાતરને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષા સાથે જોડવાની જાહેરાત કરી હતી. આ સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયા 50% ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાયો છે. અમિત શાહે નાણામંત્રી 2024 અને 25 માટે સરકારની એગ્રી ટુ યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સહાયતા યોજનાનો શુભારંભ કર્યો છે. કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહને હસ્તે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની પ્રતિકાત્મક કીટ આપવામાં આવશે. આગળ વાત કરીએ કે 2024માં 15,000ની સહાય. પીએમ વિશ્વકર્મા યોજના. પીએમ વિશ્વકર્મા યોજનાની હેઠળ લોકોને 5% વ્યાજ દર સાથે પ્રથમ હપ્તા તરીકે 1 લાખ રૂપિયા અને બીજા હપ્તા તરીકે 2 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. આ સાથે કામગીરી પાયાની અને અદ્યતન તાલીમ પણ આપવામાં આવશે. આ યોજનાને લાભાર્થીઓને 15,000 રૂપિયાની ટૂલ કીટ પણ આપવામાં આવશે. આ ઉપરાંત લાભાર્થીઓને કૌશલ્યની તાલીમ આપવામાં આવશે. સરકાર દ્વારા 18 પરંપરાગત કૌશલ્ય વેપારનો સમાવેશ કરવામાં આવશે. ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં કામગીરીઓને શિલ્પકારો મદદ કરશે. તેમાં સુથાર હોડી બનાવવા માટે, લુહાર તાળા બનાવવા માટે, સુવર્ણકારો, કુંભારો, શિલ્પકારો, કડિયાઓ, માછીમારો જાળ બનાવવાની, રમકડાં બનાવવામાં સમાવેશ થાય છે.
આગળ વાત કરીએ કે આ કાર્ડમાં મળશે 2 લાખનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકાર વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડની યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે. અત્યાર સુધી આ કાર્ડ હશે તે સહાય એક કાર્ડના અનેક ફાયદા સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને 2 લાખ રૂપિયાની અકસ્માત વીમો લાભ મળે છે. આ ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના અને સ્વરોજગારો માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે. છેલ્લે મહત્વની વાત કરીએ, વીમા વગરના વાહકો ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકાર મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી છે તેવું દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા પર 147 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓને ફરજિયાત થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે.
Yeah.